મહાકુંભ મેળો પ્રયાગરાજમાં આયોજિત છે, ત્યારે આ કુંભ મેળામાં વારંવાર અખાડા શબ્દનું પ્રયોજન થતું રહે છે. આ અખાડો શું છે? તો આજે આપણે માહિતી મેળવીશું પ્રયાગરાજ અને તેની સાથે સંકળાયેલા અખાડાઓ વિશેની માહિતી. કે કહેવાય છે કે આદિ શંકરાચાર્યએ આઠમી સદીની અંદર અખાડાઓની રચના કરી હતી અને આ તેર અખાડાઓ તરીકે પ્રસિદ્ધ છે, જેનું ગઠન એટલે કે તેની રચના હિન્દુ ધર્મ અને વૈદિક સંસ્કૃતિની રક્ષા માટે થઈ હતી. તે સમયગાળા દરમિયાન વૈદિક સંસ્કૃતિ અને યજ્ઞની પરંપરા નાશ પામવા તરફ જઈ રહી હતી. આ સમયગાળા દરમિયાન પોતાની હિન્દુ વૈદિક પરંપરાને સાચવવા માટે, મૂળ ધર્મનું રક્ષણ કરવા માટે નાગા સાધુઓની સેના તૈયાર કરવામાં આવી, કે જેમાં નાગા સાધુઓ યોગ, આધ્યાત્મ અને શસ્ત્રોથી સુસજ્જ હતા અને તેમને જે શિક્ષણ મેળવ્યું તે આ અખાડો દ્વારા પ્રાપ્ત થયું હતું. કહેવાય છે કે નાસિક કુંભને બાદ કરતા દરેક અખાડામાં એક સ્નાનનું મહત્ત્વ છે. નાસિકના કુંભમાં વૈષ્ણવ અખાડાનામાં નાસિકમાં અને શૈવ અખાડાને ત્રંબકેશ્વરમાં સ્નાન કરવાનો મહિમા વિશિષ્ટ છે, જે ઈસવીસન સત્તરસો ને બોતેરથી એટલે કે પેશવાના સમયથી આ પરંપરા નાસિક અને ત્રંબકેશ્વરમાં ચાલી આવે છે. આદિ શંકરાચાર્યએ દસ અખાડાઓ માટેની વ્યવસ્થા કરી છે અને આ દસ અખાડાઓ વચ્ચે ચાર શંકરાચાર્ય પીઠોને આધીન હોય છે. અખાડાઓ માટે એક કમિટીની રચના કરવામાં આવે છે અને આ કમિટીની ચૂંટણી થાય છે. તેના પ્રમુખ પદ માટે પણ અલગ વ્યવસ્થા હોય છે. દસ શૈવ અખાડા માટે આચાર્ય હોય છે અને તેનું પદ જોવા જઈએ તો કે આચાર્ય મહામંડલેશ્વર પદ સૌથી ઊંચું ગણવામાં આવે છે, જે અખાડામાં તેઓ મુખ્ય છે. તે સિવાય ચાર આચાર્ય હોય છે કે જેમના માર્ગદર્શન અનુસાર અખાડાનું કાર્યકાજ અને પ્રણાલી ચાલતી હોય છે. વૈષ્ણવ અખાડામાં અણી મહંત પદ કે જે સૌથી ઊંચું છે, જેને મહામંડલેશ્વર પદ જેવું જ માનવામાં આવે છે, તે આચાર્યના અણી મહંત તરીકે ઓળખવામાં આવે છે. જોવા જઈએ તો કે અખાડાઓનું વિશેષ મહત્ત્વ કુંભ મેળાની અંદર જોવા મળે છે, જેમાં તેઓ માટે શાહી સવારી, હાથી ઘોડાની સજાવટ, વિશાળ ઘંટનાટ તેમજ નાગા સાધુઓનું અખાડાઓમાંથી પસાર થતા વિવિધ પ્રકારના અસ્ત્ર શસ્ત્રથી પ્રદર્શન કરતા જોવા મળે છે. આ એક અખાડાની આગવી ઓળખ છે. સાધુઓનું એક દળ હોય છે કે જેને શસ્ત્ર વિદ્યામાં પરંપરાગત હોય છે, કે જેઓને અખાડા સાથે સાથે વૈદિક સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના રક્ષક તરીકે ઓળખવામાં આવે છે.
આમ જોવા જઈએ તો કે જે શાસ્ત્રો નથી માનતા તેઓને માનતા કરવા માટે શસ્ત્રથી મનાવવાનો એ અખાડાનો મુખ્ય હેતુ છે, એટલે કે તેના આધારે જ અખાડાનો જન્મ થયેલો છે. અખાડો જોવા જઈએ તો મોટાભાગે કુસ્તી સાથે સંકળાયેલો શબ્દ જોવા મળે છે, પરંતુ અહીં હિન્દુ પરંપરા અનુસાર અખાડો એટલે કે આશ્રમનો અખાડો, જેને સાધુઓનો જથ્થા તરીકે ઓળખવામાં આવે છે. મુઘલ કાળના સમયની અંદર કુંભ મેળો ભરાતો હતો, તે સમયગાળા પછી અખાડો શબ્દ વધારે પ્રચલિત બન્યો છે. અખાડામાં પ્રવેશ માટે આપોઆપ પ્રવેશ મળતો નથી, પરંતુ તેના માટે વ્યક્તિએ પહેલાં અખાડામાં સેવા આપવી પડે છે. ઘણા વર્ષોની સેવા આપ્યા પછી તેમને ગુરુની પસંદગી કરવામાં આવે છે અને ત્યારબાદ છ વર્ષથી લઈ છ મહિનાથી લઈ છ માસ સુધી તેને કઠોર તપસ્યા કરવી પડે છે અને તે સફળ થાય પછી તેને સંન્યાસી તરીકે સ્થાન મળે છે. તેના માટે તેના ભૂતકાળની માહિતી મેળવવામાં આવે છે, તેના પરિવાર વિશેની માહિતી મેળવવામાં આવે છે, તેમજ તેઓ સમગ્ર સાંસારિક જીવનનો ત્યાગ કરે છે અને ત્યારબાદ પોતાનું પિંડદાન કરે છે, એટલે કે દુનિયા સાથે તેનો કોઈ સંબંધ હોતો નથી.